તો ગાઈઝ, અમારી ઘરે છે ને એક માંગવા વાળો આવી ગયો છે, તો જો હું તમને એને દેખા. દક્ષા ભાભી નો બોલ. ઓલું જો તુલજા ભુવન લખ્યું ને એને છે ને તમે ડાબી સાઈડ જાઓ ને એટલે એનું ઘર આવશે. અને અહીંયા મારી ગાડી હતી એક, પણ અત્યારે નથી. ગોઠવાઈ ગયું મમ્મી, એમ કઈ સમજાતું નથી. હે ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મસ્ત મજાના નવા બ્લોગમાં. તો અત્યારે વાગી ગયા છે સાડા આઠ ને આપણે નાહી ધોઈને નાસ્તો કરવા બેસી ગયા છીએ. તો હાલો બધાય નાસ્તો કરવા. અને અમારા તીર્થને તથ્ય જાગી ગયા છે. તથ્યભાઈ એક નીંદર કરીને પાછા ઉઠી ગયા છે ને તીર્થ પાછો સવારનો જાગે જ છે. તો ગાયની ગાય, ચાલો આપણે નાસ્તો કરી લઈએ હવે. તો જો છે અહીંયા વઘારેલી રોટલી, ગાંઠિયાનું શાક અને ભાખરી, અને આમાં હું હમણાં ચા લઈશ. ઓકે, તો હાલો બધા નાસ્તો કરો, આપણે હવે નાસ્તો કરી લેવી. તો ગાઈઝ, અમારી ઘરે છે ને એક માંગવા વાળો આવી ગયો છે, તો જો હું તમને એને દેખાડું. જો આ છે
લે ફેસલા ચાલુ કરીને ગઈ કે મંગોળ.
આ છે છે ને, મારું નામ હરખું લેશે લેવું ને તો બોલાવતો નહીં મને. હા, સમજાઈ ગયું. તો જો ગાઈઝ, અમારા ગામમાં વરસાદનું વાતાવરણ જો આવું કાંક છે, અત્યારે વાદળા છે. અને જો આ અમારી શેરી છે મસ્તની. અને છે ને ગદાનું ઘર ક્યાં છે ખબર છે તમને? ઓલું જો તુલજા ભુવન લખ્યું ને એને છે ને તમે ડાબી સાઈડ જાઓ ને એટલે એનું ઘર આવશે. તમારે કોઈને ઘરે જવું હોય ને તો કહું છું તમને, બરોબર છે. જો આ અમારું શેરીનું લોકેશન છે ને આ છે મગજમેટ. અને અહીંયા મારી ગાડી હતી એક, પણ અત્યારે નથી.
ખોવાઈ ગઈ બિચારી, રોવામાં આવે તો સારા રહી જા.
વરસાદ આવે છે કે? હા, કે પાણી પડ્યું. અને અહીંયા આવી ગયો છે આયુષ. હા હા, રહ્યો હવે ગાડી આડો હું પોપટ તમારો વિડીયો ઉતારું છું, વિડીયો ઉતારું છું. તો જુઓ અહીંયા મારા ફૂલ ઝાડ છે મસ્તના, આમાં જો ફૂલ આવ્યા છે.
તો આપણે કેવલ સાહેબને કેવું છે કે હવે મને આઈફોન લઈ દો. હવે આ ફોનમાં બહુ શૂટિંગ થાય છે પણ એમ ક્લિયર રિઝલ્ટ નથી આવતું. તો કેવલ સાહેબને કેવું, કેવલ સાહેબ આપણને લઈ દે મોબાઈલ, તો આપણે મસ્ત મસ્ત વિડીયો બનાવશું કે ખારા ક્વોલિટી આવે એવી રીતના. જોકે આમાં સારી જ આવે છે, પણ હવે છે ને તડકાનું રાતનું ને એવું બધું ઓછું ઓલું થાય છે, ફૂલ નથી ઓલો દેખાતું ક્વોલિટી સારી. કાંઈ નહીં, આપણે કેવલ સાહેબને થોડુંક કેવું જો લઈ દે તો, નકર આપણે આ ફોન તો છે જ, બરાબર છે. તો સારું હાલો આપણે પછી જમીન મળીએ. જો એ જમવાનું તૈયાર થઈ ગયું છે તો જમવા આવે ને તો એ આપણે પાછા શૂટ કરી દેવું. તો આપણે હવે જમ જમવા ટાણે મળીએ, બરોબર છે. અને TT અમારે બે ઉતા છે, એ હુતા હોય ને ત્યારે જ આપણે શૂટ કરવાનું થાય, બાકી જાગતા હોય ને ત્યારે આપણે મોબાઈલમાં થોડુંક ઓછું ધ્યાન દેવાનું. અત્યારે વાગી ગયા છે આપણે સાડા બાર ને આપણે દરરોજ સાડા બાર જ જમવા બેસી જઈએ છીએ. તો આપણે હવે બેસી ગયા છીએ જમવા. તીર્થ ઉતો છે ને તથ્ય જાગે છે, એટલે તથ્ય ઉતો છે પપ્પાની બાજુમાં. ને આજે જમવાનું છે. તીર્થ જાગી ગયો. ઘીહોળાનું શાક, છાશ, મગનું શાક છે. તો શેનું છે? તો ઘીહોળાનું તુરિયા એક જ કહેવાય. ઘીહોળાનું તુરિયા એક નથી. મમ્મી એમ કઈ સમજાતું નથી. આવું જા. તો જો અહીંયા બે ગયા છે પપ્પા જમવા, અહીંયા દાદા બે ગયા છે, તીર્થભાઈને હિસકાવતા જાય છે. અને અહીંયા બે ગયો છે અમિત. ફ્યુચર ફ્યુચર વ્લોગર, આ વ્લોગર બનવાનો છે પણ હજી વાર છે. અહીંયા બે ગયા છે અલ્પોભાઈ ની બે જણા જમવા. અને અહીંયા મમ્મી મમ્મી નથી દેખાતા. અને અહીંયા જો મેં લીંબુ નાખ્યું છે આમાં, પણ આમાં ક્યાંક બી પડ્યા છે, હવે કોને ખબર ક્યાં પડ્યા હોય, દેખાતા નથી. હવે આપણે જોઈ લેવું. તથ્યભાઈ વોટ કેમ નીકળે છે? તો સારું ગાઈસ, ચાલો આપણે બધા જમી લઈએ અને જમવા આવો ને. વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે અને વરસાદ આવવાની તૈયારી છે. તો હાલો આપણે ફટાફટ જમી લઈએ, તીર્થભાઈ જાગી પેલા. તો ગાઈસ અત્યારે વાગી ગયા છે ચાર અને જો આપણે લઈને બેસી ગયા છીએ. જો તથ્યના તીર્થના બેના કપડાં છે ને, તો એના છે ને ગાજ ઓલા થઈ ગયા છે મોટા મોટા. જો ગાજ થઈ ગયા છે મોટા મોટા, તો આપણે એને થોડાક થોડાક છે ને સિલાઈ કરી અને ટૂંકા કરી નાખીએ છીએ. જો એને ત્રણ ચાર જોડી છે કપડાં, એમાં થઈ ગયા છે ટૂંકા. તો આપણે ઓલા સોરી ટૂંકા.
બ્લોગ ઉતારતા લાગે.
શું છે તારે?
હાય,
આને કાંઈ ધંધો નથી, કોઈને કામ ધંધોની જરૂર હોય તો આ ભાઈને બોલાવી જજો.
હું નવરો સૌ તમ તારે.
આનું નામ છે કિશન કનૈયા.
જો નવરો આટા મારે રાખે તૈયાર થઈને, કાંઈ ધંધો નથી. તો સારું કાંઈ, ચાલો હું હવે છે ને આ ગાજ છે બધા ટૂંકા કરી નાખું ને TT હુઈ ગયા છે, હવે આપણે આને કરી નાખીએ એટલે જાગે ની પેલા થઈ જાય, બરોબર છે. ગાઈસ, અત્યારે વાગી ગયા છે સાડા આઠ અને બધી આરતી કરી અને બધા પોતપોતાના ઘરે વયા ગયા છે અને આપણે અહીંયા ઘરે બધા વહી આવ્યા છીએ. અને આપણે જો હવે અત્યારે જમવા બેસી ગયા છીએ. તથ્યભાઈ હુઈ ગયા છે અને તીર્થ હવે રમે છે. તો આપણે હવે જમવા બેસી ગયા. જો તો જમવામાં આજે છે ફુલાવરનું શાક, દાદા ખાય છે ગુવાર બટેટાનું શાક, પપ્પા તો ગુવાર બટેટાનું શાક જ ખાય છે અને અમિત તો નકરા બટેટાનું ખાય છે. અલ્પભાઈ શું ખાશો? હે હે ગુવારનું ખાશો બટેટાનું? અલ્પભાઈ બટેટા ખાય છે. અને હવે જો આ તીર્થભાઈ રમે છે અને તમે બે જાવ ફરાળ કરવા. તો ગાઈસ જો હવે અમે બધા બેસી ગયા છીએ જમવા. દક્ષા ભાભી ન બોલે, આ બધા બેઠા ને હાહર આવે એટલે છે ને હવે અમે બધા બે ગયા છીએ અને અમિત તારે ફરાળ નથી એટલે તારે વેફર નથી ખાવાની. જો ગાઈસ, આને આ છે ને ફરાળ હાટું સ્પેશિયલી રહી છે, તો ઈ ખાય છે કેળાની વેફર. તો સારું ગાઈસ, હાલો આપણે હવે જમી લઈએ પછી વાત કરીએ. હાલો દાદા બોલો, કાક બોલો. કઈ નહીં દાદા બોલે. ગયા તા મેળો જોવા? ગયા તા તમે મેળો જોવા ગયા તા? ગોઠવાઈ ગયું?
ના, હજી તો બે કેરી લાવ્યા ઉતારતા હતા.
ઉતાર દાદા હજી કેટલું આવશે કોને ખબર. હું આવ્યું?
હજી કાંઈ થયું નથી હજી તો.
સગડોળ આવી ગયો?
હં હમ
સગડોળ આવી ગયો? આવી ગયો?
ક્યાં છોડ્યા?
નથી ચડ્યો છે.
કાલે છોડ્યા છે ઓલા બે.
ત્યાં કેટલું ખામ છે કોલેજમાં?
હજુ ઉપર ઓલા ખોખા ફીટ કરવાના.
તો સારું ગાઈસ, ચાલો આપણે જમી લઈએ. ગાઈસ જો અમે જમી કાઢીને થઈ ગયા છીએ નવરા અને અત્યારે વાગ્યા છે નવ. મમ્મી જો અહીંયા તૈયારી કરે છે. અહીં તૈયારી કરો. તચ્છ જાગી ગયું, તચ્છ જાગી, તચ્છ જાગી. તો જો ગાઈસ, હા જો ગાઈસ, કાલે હાથમ છે એટલે મમ્મી બનાવે છે થેપલા. અહીંયા મૂકી દીધું છે શાક.
રાંધે છે
હા જો થેપલાનો લોટ બાંધવાનો છે.
ઓલું બાજરાનો લોટ છે રાખો, ખાલી રાત થાય એટલે ઓલા માસીને બહુ શરદી થઈ ગઈ, રાત માંગે છે
કટડી કટડી કટડી.
હું ન જાઉં, લાવો હું જાઉં.
મંજૂર નાખી કેમ કેમ થઈ જ જાય ને એક
તો જો કમુ કાકી આવ્યા છે બાજરાનો લોટ લેવા.
આ ડબ્બો ઠલવે છે, ઊંધો કરે છે.
છે કે નહીં?
ગમુ કાકી રાત પીવી છે એને ઓલો બે
રાબ કોને કોને ભાવે? બાજરાની લોટની રાબ તચ્છને ભાવે, તીર્થને ભાવે.
છે ઈ. મને નથી ભાવતી, આ તો સેવા છે માસી ને મીના માસી કેમ એને એને શરદી ને એવું થઈ ગયું છે.
હાલો આપણે હવે ભાઈને હવે જાગી ગયા છે. હા, ઉઈ જાવ. હાલો ગાઈઝ, તો અત્યારે વાગી ગયા છે સાડા દસ ને આપણે થઈ ગયા છીએ ખાઈ પી નવરા અને મમ્મીએ ને ભાભીએ કાલની રસોઈ બનાવી નાખી છે, કારણ કે કાલે હાતમ છે એટલે મારે ને મમ્મીને હાતમ રહેવાની છે, એટલે થેપલા ને શાક બનાવી નાખ્યું છે અને મમ્મીની લોકો ગયા છે બેહવા અને આપણે વ્લોગનો એન્ડ અહીંયા જ કરીશું. જો તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વખત આવે તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ફરી કાલે મળીશું, નવો દિવસ, નવી સવાર, નવી શરૂઆત. ત્યાં સુધી આવજો, બાય બાય.